ગ્રામ સભામાં એક યુવક ઊભો થઈ અને પૂછ્યું કે સાહેબ, અમે જમીન આપવા તૈયાર છે, પણ અમે જમીનના બદલામાં અમે તમે તમે અમને જમીન આપશો, કેટલું વળતર આપશો, એના માટે સવાલો પૂછ્યા. ત્યારે જંત્રી પ્રમાણે તમને વળતર મળશે. ત્યારે યુવકે ત્યાં જ બેઠેલા તલાટી કમ મંત્રીને સવાલ પૂછ્યો કે ગામની જંત્રી કેટલી છે, તોતેર ડબલ એના જમીનની જંત્રી કેટલી છે? તો જમીનની જંત્રી ફક્ત પિસ્તાલીસ પચોતેરથી એંસી રૂપિયા જંત્રી છે આદિવાસી વિસ્તારને તોતેર ડબલ એની, અને ચોરસ મીટર ઉપર પૈસા ચૂકવવામાં આવશે. ત્યાં જ હિસાબ કરતા કેટલા પૈસા મળશે એ યુવકે તમને ગણી બતાવ્યો છે. એ યુવકની વાત તમે સાંભળો, એ શું કહેવા માંગે છે, કેટલા રૂપિયા તમને મળશે, ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન જનારને કેટલા રૂપિયા મળશે એ આજે આ યુવકે તમને કહી દીધું છે.
ટોટલ જમીન ગઈ, ટોટલ ડબલ એ હતી, એ ખેડતા હતા કે જે બી હતું, તો એના બદલે બીજી જમીન લઈને એમનું ખેડૂત તરીકે અને પેલા આદિવાસી ચાલુ રહેશે.
પણ તે તમારે જ લઈ આપવાનું સાહેબ, તે તમારે જ જમીન લઈ આપવાનું, અમે કાં લેવા જવાના?
તો સાહેબ, તમે પ્રમાણપત્ર આપવાના, એક સ્ટેમ્પ પેપર મંગાવી લઈએ, લેખિતમાં આપશો તમે? તમે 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 પોતે આજે અધિકારી થઈને આવ્યા છો, લેખિતમાં આપશો તમે?
એના બોલીને પછી નાહી જાય.
સાહેબ, જમીનના બદલામાં જમીન આપવાનો છો ખરો, એનું કઈ પ્રમાણપત્ર તમે આપવાના? એ અત્યારે તમે લેખિતમાં આપતા હોય તો અમારે વિકાસને કોઈ વાંધો નથી. એટલે તમે વિકાસને મોટો કરો, ખૂણામાં રાખો, જ્યાં રાખો ત્યાં. બીજું સાહેબ, તમે સિત્તેર મીટરની વાત કરો સાહેબ, સિત્તેર મીટરની, બરાબર? તો સિત્તેર મીટર ભલે તમે પહોળો કરો, એના બદલામાં તમે વળતર કેટલું આપશો? ચોરસ મીટર પર, ગુંઠા ઉપર? એટલા માટે અમારે સિત્તેર ટકા ખેડૂત ખાતેદાર આવ્યા છે અને એ બધા પાછા મેન આવ્યા છે. હજુ સહિયારા ખાતામાં ચાલીસ પચાસ જેટલા નામો એની અંદર, એ બધા જયારે આવા પ્રશ્ન પૂછે અને માંગણી કરે તો એ ખેડૂત માટે કેટલા રૂપિયા જશે એ બી જરાક અમારે જાણવાનું છે. કારણ કે આજે તમે આવ્યા છો અમને માહિતી આપવામાં, કારણ કે ઘણા એવા ખેડૂતો છે ને આજે એક એક કરોડ રૂપિયાની વાત કરે છે, એક એક કરોડ રૂપિયાની
તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો કે ચોરસ મીટરમાં મળશે અને ત્રેવીસમાં જંત્રી આવી છે સરકારની નવી, તે પ્રમાણે મળશે.
ચોરસ મીટરમાં. ઓકે, હા, તો અમારા તલાટી સાહેબ અહીંયા છે. સાહેબ, આપણા ગામની જંત્રી કેટલી છે અત્યારે?
નવી જંત્રી આવી
નવી જંત્રી
ત્રેવીસ.
નથી આવી. અમારા ગામમાં સાહેબ આવી જ નથી. જૂની જંત્રી સાહેબ કેટલી છે આપણી?
જૂની તો જે તે એરિયા પ્રમાણે, ધારો કે જે અંદરનો એરિયો હોય તો
બરાબર, એરિયા પ્રમાણે એકાદ તો હશે ને.
સૌથી હાઈએસ્ટ કેટલી?
સૌથી વધારે વધારે
બસો ને ત્રીસ
બસો ને ત્રીસ. એ કોની સાહેબ? એ તોતેર ડબલ એની નથી, જાણ ખાતર.
જમીન રોડ ટચ જમીન હોય
આપણા તોતેર ડબલ એ અહીંયાની જે આદિવાસી બધા પંચાણું ટકા ગામમાં આદિવાસી સમાજ રહે, એની જમીન એની કેટલી
લોએસ્ટ કેટલી? સૌથી ઓછી નીચી.
એ તો સાહેબ એરિયા
હશે ને? પંદર વીસ એક આંકડો તો હશે ને અંદાજે.
પંચોતેર થી એંસી રૂપિયા કઈ.
પંચોતેર એસી રૂપિયા. એના સાહેબ તમે કેટલા આપશો? પંચોતેર રૂપિયા ચોરસ મીટર પર
અહીંયા તો લોકો આશા રાખી એટલે કે
ચાર ગણા, પંચોતેર ના ચાર ગણા કેટલા થાય? પંચોતેર ચોકો. ભાઈ યાદ કરજો, આ જમીન મારી જાય છે તો મેં મારા માટે બોલું. ત્રણસો રૂપિયા. હવે વીઘાના કેટલા થવાના? સત્તાવીસ ગુંઠા, સત્તાવીસ હજાર સ્ક્વેર ફૂટ પર એક વીઘું થાય છે અમારા ગામમાં. મીટર પ્રમાણે ગણો કેટલા થાય? અમને પચીસ લાખ રૂપિયા મળવાના નથી, પચીસ હજાર જ થાય મારી ગણતરી. હવે વીઘાના પચીસ હજાર જોતા છે, જેના પગના વેન છે તે હું ખેડૂત છું, પોતે અસરગ્રસ્ત છું એટલા માટે કહું છું. આ બીજાનું છે નથી એ મારે કાંઈ, હું પોતે બીજું સાહેબ, મારી જયારે જમીન જાય છે સાહેબ, મારી જમીનની અંદર બાવન નામ છે. હવે મારી જે ભાગમાં આવી છે
પચીસ લાખ બી આવે તો બાવને વેચવાનું.
બાવને વેચવાની.
પછી જવાના કા જમીન
બીજું, મારું તોતેર ડબલ એનું પ્રમાણપત્ર પૂરું થઈ જાય છે. આજે દસ દિવસ હું તાલુકા પંચાયતની અંદર આટો મારતો, દાખલો કાઢવા માટે આટો મારતો હતો, ચંપલ ઘસાઈ ગઈ, હજુ દાખલો નીકળ્યો નથી. પેઢીનામું લાવો, તમારી સાત બાર લાવો, તોતેર ડબલ એની એન્ટ્રી છે. જો કદાચ બાપ દાદો આ એન્ટ્રી પાડી ગયો સહકારી મંડળીમાં, તો એનું પ્રમાણપત્ર લાવો કે ભાઈ બોજો નથી. એ એ કાઢતા કાઢતા તમારે પેઢી પૂરી થઈ જાય. મારા બાપ દાદા લોકો એ કરતા કરતા આટલી જમીન વસાવેલી છે, બચાવેલી, એ જો મેં બચાવી નહીં શકું તો મારું પ્રમાણપત્ર હું આદિવાસી તરીકે મટી જતો છું. તો એના માટે તમે શું જોગવાઈ કરી? માત્ર પ્રમાણપત્ર આપશો, જમીનના બદલામાં જમીન આપશો, વળતર કેટલું આપશો એ પણ લેખિતમાં અત્યારે આપશો કે નહીં?
જ્યારે નવસારી સુનાવણી થયેલી ત્યારે અમે પૂછેલું તો ત્યાં અમને હસી બતાવે, અમને હસી બતાવે, એટલે અમારી મશ્કરી જ કરે છે આદિવાસી.
સાહેબ, એ પહેલા પણ.
યુવકે જ્યારે વાત કરી તો યુવકની વાત તો તમે સાંભળી જ છે, અને હવે તમને ખ્યાલ આવી ગયો છે કે ભારતમાલા રોડ પર તમને તમારી જમીન જાય છે તો કેટલા રૂપિયા મળશે, કેટલા રૂપિયા તમારા ભાગે આવશે. કારણ કે એક એક જમીનમાં વીસથી પચાસ નામ સુધીના લોકોના નામ હજુ જમીનની અંદર એડ બોલે છે. તો પછી તમે વિચાર કરજો તમારા ભાગે કેટલા રૂપિયા આવશે ભારતમાલા રોડમાં જો તમારી જમીન જાય છે તો. હું છું son of Adivasi, G J desi news.